બિરસા મુન્ડા ભગવાન કી ડોક્ટર બાબા સાહેબ અંબેડકર કી બિરસા મુન્ડા ભગવાન કી રમજીભાઈ કી ગુજરાત જોડો છે આજે જનસભા ખાતે મળી એમાં અમારા દક્ષિણ જોડના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને આ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈ ની આગેવાની ખુબ મોટી સંખ્યામાં વડીલો યુવાનો અને માતા બેનો જોડાયા છે અને આજે ભાજપ અને કોંગ્રેસમાંથી

થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે એ સરકાર ચલાવે છે આજે જનતાને શું મળે છે આજે જનતા પહેલાં આધાર કાર્ડો માટે લાઇન ઉપર હતી રેશન કાર્ડના કેવાયસી માટે લાઇન ઉપર હતી ખેડૂતોના રજિસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈનો પર છે નોટબંધીઓમાં લાઈનો હતી કોરોનામાં ઘરમાં હતા તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાજ ચાલે છે જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી આદિવાસી સમાજ હોય માઇનોરિટી હોય એસસી એ કે ઓબીસી સમાજ હોય જ્યારે પણ દેશને જરૂર પડે આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આજે જળ જંગલ જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીન થઈ ગયો છે સ્થળાંતર થઈ ગયો છે અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે શાળા માટે રોડ પર ઉતરે ડૉક્ટરો માટે રોડ પર ઉતરે યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં જીએમડીસી ખાલી કરાવો આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને બાર બાર કલાક કામ કરાવે યોગ્ય પગાર ના આપે એટલે હવે અમે ચલાવવાના નથી જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતેંગે બધું હવે બંધ કરવાના છે અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે માટે અમે કહેવા માંગીએ છીએ કે હવે જે પરિવર્તન આવવાનું છે ત્યારે યુવાનો રાજનીતિમાં આવે વડીલો રાજનીતિમાં આવે કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરે